પોરબંદર જિલ્લામાં વર્ષોથી સરકારી જગ્યાઓ પર મોટા પ્રમાણમાં ગેરકાયદેસર દબાણો ખડકાયા છે, જે દબાણો રાજકીય પાર્ટીઓના મતના રાજકારણને કારણે દૂર નથી થઈ રહ્યા તે પોરબંદરના સૌ કોઈ લોકો જાણે છે. પરંતુ આ દબાણો તો જ્યારે દૂર થાય ત્યારે, પરંતુ હાલમાં શહેરની એક પણ ફૂટપાથ પણ ચાલવા યોગ્ય નથી જોવા મળી રહી. ફૂટપાથ ઉપર પણ દબાણો હોવાથી શહેરના રાહદારીઓને ના છૂટકે રસ્તા પર ચાલવાની ફરજ પડી રહી છે. શહેરમાં સાંકડા રસ્તા, તેમાં ફૂટપાથો પર દુકાનદારો દ્વારા પાટિયાઓ તથા માલસામાનના ખડકલા કરી દેતા ફૂટપાથ પર ચાલવાનો રસ્તો ન રહેતા લોકો જીવના જોખમે રસ્તા પર ચાલવા મજબૂર બન્યા છે. પોરબંદર મહાનગરપાલિકાના કેટલાક વિસ્તારને બાદ કરતા મુખ્ય બજારો હોય કે શહેરના શેરી ગલીઓમાં જ્યાં પણ કોઈ ફૂટપાથ જોવા મળે ત્યાં ચાલવા માટે ફૂટપાથ પણ રહેવા દેવામાં આવી નથી. શહેરનો મુખ્ય રસ્તો એમજી રોડ હોય કે પછી સ્ટેશન રોડ હોય, તમામ જગ્યાઓ પર ફૂટપાથ પર ચાલી ન શકાય તેવી સ્થિતિ જોવા મળી રહી છે. આ પરિસ્થિતિને કારણે વિદ્યાર્થીઓ તથા સિનિયર સિટીઝનો સહિત રાહદારીઓ અનેક વખત અકસ્માતનો ભોગ પણ બન્યા છે.
ખરેખર પ્રશ્ન એ જ છે કે પહેલાં નગરપાલિકા હતી ત્યારે અવારનવાર ફરિયાદ કરતા ક્યાંય જગ્યાએ હાલવા લાયક ફૂટપાથ છે જ નહીં. બાળકોને, સિનિયર સિટીઝનોને, મહિલાઓને, તમામ હોસ્પિટલની બાજુમાં પણ એમ કે સગર્ભા મહિલા હોય તો એને પણ ફૂટપાથ ના હોય એટલે ફરજિયાત રોડમાં હાલવું પડે. અને છેલ્લા આ બે મહિનાની અંદર, આ બે હજાર પચીસની અંદર ચાલીસ એક્સિડન્ટ પોરબંદરના રોડ ઉપર થયા છે. અને પોરબંદરમાં જ્યાં જોઈએ ત્યાં માણસોએ પોતાના મકાનની આગળ વંડાઈ વારી લીધા. એમાં આખા પોરબંદરનો પ્રશ્ન છે, બીજા કોઈનો છે નહીં. મેળા ગ્રાઉન્ડમાં જાઓ કે ચોપાટી ઉપર જાઓ કે કલેક્ટર કચેરી જાય તો એ રસ્તા ઉપર એ પેશકદમી છે. હવે પેશકદમી છે તો માણસોને હાલવાની બહુ તકલીફ છે. તો યોગ્ય સિનિયર સિટીઝનને ફૂટપાથ ન હોવાના કારણે ફરજિયાત કાં રિક્ષા બાંધવી પડે અથવા રોડની વચ્ચોવચ હાલવું પડે. ને છેલ્લા બે મહિનામાં ચાલીસ એક્સિડન્ટ વૃદ્ધોના અને બાળકોના થયેલા છે. એ પોલીસ રેકોર્ડમાં બોલે છે ને ચોપડા ઉપર છે, હોસ્પિટલમાં એ આપ ખબર પડે. વહેલા વહેલી તકે ફૂટપાથનું કરો તો વધારે. મહાનગરપાલિકામાં જો એને ખબર ન પડતી હોય કે ફૂટપાથ કેને કહેવાય તો એ સાહેબોએ, એના અધિકારીઓએ ઉપર જાણવું જોઈએ અથવા પાછું ભણવું જોઈએ કે ફૂટપાથ કેને કહેવાય. ફૂટપાથ કરો તો વધુ સારું એમ.
ફૂટપાથ પર દબાણોના કારણે સૌથી વધુ ખરાબ પરિસ્થિતિ શહેરના મુખ્ય બજારોમાં જોવા મળી રહી છે, કારણ કે અહીં સાંકડા રસ્તાઓ અને તેમાં ફૂટપાથ બ્લોક હોવાથી બજારમાં ખરીદી કરતા જતા લોકોને ફરજિયાતપણે રસ્તા પર ચાલવું પડે છે. રસ્તા પર ચાલતી વેળાએ પૂરપાટ આવતા વાહનો સાથે આ રાહદારીઓના અકસ્માતના બનાવો બની રહ્યા છે. શહેરના અનેક વિસ્તારોમાં ઘરની બહાર વાડાઓ બનાવી ફૂટપાથને બ્લોક કરી દેવામાં આવી છે, તો અનેક જગ્યાએ ફૂટપાથ પર દબાણો થયેલા છે.
રસ્તો બનાવતી વેળાએ ફૂટપાથ એ ખૂબ જ જરૂરી અને અતિ આવશ્યક વસ્તુ છે, કારણ કે ફૂટપાથ લોકોના ચાલવા માટે જ બનાવવામાં આવે છે, પરંતુ પોરબંદરમાં તો આ ફૂટપાથ દબાણ કરવાનું સ્થળ બની ગયું હોય તેવું જોવા મળી રહ્યું છે. પોરબંદરમાં ફૂટપાથની આ પરિસ્થિતિ અંગે મહાનગરપાલિકાના કમિશનરને પૂછવામાં આવતા તેઓએ આ અંગે આવું જણાવ્યું હતું.
જે શહેરમાં જે ફૂટપાથ આવેલી છે લોકોને ચાલવા માટે જ બનાવવામાં આવેલી છે અને એના માટે ખુલ્લી રહેવી જ જોઈએ. અત્રેથી જે અમારી માર્કેટ શાખા છે એને સૂચના આપવામાં આવેલી છે કે આમાં જે લોકો રોડ ઉપર ફૂટપાથ પર પોતાની સામગ્રી રાખીને દબાણ કરતા હોય, કોઈ સામગ્રી રાખેલી હોય, કોઈ પેલા પાટિયા લગાવેલા હોય કે અન્ય કોઈ પણ રીતે દબાણ કરેલું હોય તો એને તાત્કાલિક દૂર કરવામાં આવે અને એની કાર્યવાહી અમે તબક્કાવાર કરીએ છીએ અને આગળ પણ આ કાર્યવાહી ઝુંબેશ રૂપે કરવામાં આવશે. મારે સર્વે જે દુકાનદારોને વિનંતી છે કે પોતાની આવી સામગ્રી રોડ પર રાખતા હોય તો એને ચોક એ લોકો હટાવી લે, નહીં તો કોર્પોરેશન દ્વારા એ કામ જે સામગ્રી છે જપ્ત કરવાની કાર્યવાહી કરવામાં આવશે. રહેણાંક વિસ્તારો રહેણાંક વિસ્તારોમાં પણ જે રહેણાંકવાળાએ ફૂટપાથને કવર કરી લીધી હોય અથવા તો બિનજરૂરી સામગ્રી રાખતા હોય એઓને પણ સૂચના અને વિનંતી છે કે પોતાની સામગ્રી એ લોકો હટાવી લે, અન્યથા કોર્પોરેશન દ્વારા એ સામગ્રી બધી લઈ લેવામાં આવશે અને દબાણ દૂર કરવામાં આવશે.
porbandar શહેરમાં ખાસ કરીને મુખ્ય બજારો અને રસ્તાઓ કે જ્યાં મોટી સંખ્યામાં લોકો પગપાળા રસ્તા પર આવન જાવન કરતા હોય છે, ત્યાં ફૂટપાથ ચાલવા યોગ્ય રહે તેવી લોકો માંગ કરી રહ્યા છે. ફૂટપાથના અભાવે રસ્તા પર ચાલવા મજબૂર રાહદારીઓને પૂરપાટ આવતા વાહનો અડફેટે લે અને વધુ અકસ્માતોના બનાવોને દૂર કરી શકાય તે માટે શહેરની તમામ ફૂટપાથો પર લોકોને ચાલવા લાયક બનાવવા મહાનગરપાલિકા કાર્યવાહી કરે તે જરૂરી છે. હાલ તો લોકો ફૂટપાથના અભાવે રસ્તા પર ચાલવા માટે મજબૂર બન્યા છે, ત્યારે પોરબંદર મહાનગરપાલિકા કે પોરબંદરના ટ્રાફિક પોલીસને આ જે ફૂટપાથો પર દબાણો થયેલા છે તે દબાણો નહીં દેખાતા હોય કે કેમ તે પણ શહેરીજનો સવાલ કરી રહ્યા છે.